અમદાવાદ બગોદરા લીંબડી હાઇવે ઉપર શિફ્ટ કાર ખેતરમાં ખાબકી

ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માતા તથા શ્રી વિરમ મામા દેવની દયાથી તથા समस्त भक्तગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાનો આયોજન કરવામાં આવેલ છે કથાનો રસપાન કરવા તથા માતાજી અને મામા દેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો શ્રી વિરમ મામા દેવના ભક્તગણો આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યા થી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યા થી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ વાગ્યે સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન એટ ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝ ના માધ્યમથી આપ જોઈ શકશો